આ મારી સધી આ.
તાતા તું કરલો તો
હા, એટલે શેતું રખાવું છું.
હાલ હું તો હાલ ગોમમાં ગયો હતો, ગોમમાં જઈને આવ્યો.
ચમ?
તે બે ચાર ભાઈબંધો ભેગા થયા, તે એને બધા આ બધા કંકુતલીઓ વેચવા માંડ્યા પૈનવાની પાછા ફેલે.
લ્યો, હું નતો કહેતો, તરત જ કોક ડખો લઈને આયા છે.
હું હજુ તો પાંચમા મહિનામાં પૈનવાનું હોય ને અત્યારથી મુલત જુલાઈ જુલાઈ કંકુતલીઓ બધું વેચવા માંડ્યા. અને તમે આ તું પમદા લઈને કહેતા હતા કે કોક વિડીયો શૂટિંગ વિડીયો શૂટિંગ નું કરવું તે ને.
એટલે આ વિડીયો શૂટિંગ નું જ કરવું હતું, પણ મુહૂર્તે નહીં ઘટાયું કે નહીં તારીખ, તો આપણે ઓર્ડર કેવી રીતનો આલવાનો? આપણે તારીખ હોય તો એ કેમેરા વાળાને કહ કે યાર
એ તો પણ તમાર તમાર ભાઈબંધ નહીં?
હે ને વાત મેલ ને ડખો કર્યા કર, તું ફોન કરી દેજે. શું કીધું વાર?
પ્રભાતભાઈ, મારું બેટું આટલો આટલો આપણે ખર્ચો મેં કરીને મેળ લીધો છે, કદાચ ઉનાળામાં ઓર્ડર ના આયા તો?
હા, હારું ચોક તો પેલા કે રખડતો પખડતો હોય કાતો તો ઓર્ડર આવશે, ચો જાહે.
એટલે બીજું કશું નહીં, પણ આ લાખ બબે લાખ રૂપિયાની વસ્તુ ભેગી કરીને બેસી રહ્યા છે અને મારું બેટું મને તો એવી એવી ચિંતા છે કે કદાચ મારું બેટું આ ઓર્ડર ના આયા તો પછી આપણે આ પૈસા કાઢશે સમોથી.
આવશે આવશે, આશા રાખો, આશા રાખો થોડા ઘણા.
એવું એમ? ચિયાકનો ફોન આવ્યો, તોતળ સંગનો.
અરે
હાલો,
વિયો બાપુ બોલ્યા,
ઓ વિહુ બાપુ બોલ્યા ને, બોલો શું ચમ નરવા પડી ગયા તારે તમે?
નલવા નહીં પલી ગયા, ખુશ થબેલ થઈ તમાર માટે.
ચમ હવે તમારે પૈણવું નહીં?
ના એવું ના યાર, એવું તો પૈનવા માટે જ હું જીવું જ છું તાને.
પૈણવા માટે જો હું વળી કીધું હવે તમે કંટાળ્યા, કહ્યું મારે પૈણવું નહીં. હું વળી હારી તમારા અમારા માટે મોટા મોટી ખુશ ખબર હારી હોય બીજી ચી હોય.
એમ નહીં, પણ કાયમ તમે મને બોલ બોલ તલો ને.
કાયમ નહીં, મન તો હાલ તારો ફોન આવ્યો તો હું તો એ જ કરવાનો હતો. શું હતું કો?
ના પણ આજ તો આજથી તમે મને નહીં બોલો. આજ તો હું તમને એક એવું ટોમ આલું ને તો તમે માલ પર થૂચ થૂચ થઈ જાહો.
હું તો એને શું કોમ હશે? તમે કે થૂસ થૂસ થઈ જાઓ, થૂસ થૂસ કે ઢૂસ ઢૂસ કે એ જ ખબર પડતી નહીં. અને તો ઓના વાજે હું રહ્યો તો મારે આવું એના જેવું બોલવાનું થઈ જાય. હા હાલો, શું હતું કોઈ ખુશ ખબર?
પૂછો તો ખરી.
હવે હું એમ કહેતો હતો કે તમે પેલા ટેમેલા લાયા હો ને નવા પાતા.
એટલે તમારે પાહણ રહીને વેકાવાસી એમ
ના ના વેતાવા નહીં યાર.
તાણે?
હા હું કહેતો કીધું તમે નલવા હોય તો માલ લગનની તાલીખ નોંધી નાખો તાન.
અલ્યા તું મળ્યો તારના તો નરવા જ છે, પણ તારે તારીખ હજુ ચોકણ ઘટાય છે, ચોકણ ચીવી રીતે નોંધવા?
એ તાલીખ તો એ તો પછી તમે લખાઈ દે. હા પણ ખાલી વાદળ તો બુકિંગ કરી દો.
અલ્યા ઓર્ડર બુકિંગ કરી લ્યો. શું કરશે?
બુકિંગ કરી દો ને, પેલા વતરો આવ્યો છે ને એ છોડશે ને તો કદાચ વળી પેલા કે એ જો ફરશે ને એ એમ જ કહે કોઈના ઓર્ડર લેતા નહીં લેતા નહીં.
એમ નહીં, પછી મારે આને પરિણામ હંગાત રહેવું કે આ કેમેરા લઈને હંગાત રહે છે? એક આ તો મજૂર કરી દે નહીં,
એક આ તો મજૂર કઈ નાખશે, પાંચસો હજાર આલવા પડશે.
કારણ કે હમણાં વાત થાય છે કે ભરતજી સારું શૂટિંગ કરે છે, ત્યાં લઈ જાય છે.
હા હા બરોબર છે, બરોબર.
બરોબર. હા બોલો, એટલે શું હતું કોઈ શૂટિંગ નું?
તો તમે આવો તો અત્યારે મારા તાતો ખુશ થઈ ગયા તે તમને વાદળ લાલવાનથી.
તમારા કાકો ખુશ થઈ ગયા છે એમ? કોઈ વેચ્યું છે તમારા કાકે?
ના વેચતું કોઈ નહીં, પણ હવે ગાજલ બાજલ ગોદીલા ને એલા ભલા પૈસા આયા અમને પાસે ડબલ ઓય.
તાણે એવું છે એમ ને? શું કરશે, ભાગશે?
હડો
હારું હેડો બેહો, અમે આવો હો.
અને અભલો તમારે જોડે હોય એટલા બધા તે અમેલા લેતા જો એટલે એ લાગે થોડુંક,
હા અલ્યા બધા ઉપાડીને એ ચોકણ આવે વડે ઠેઠીએ ક્ષેત્રોમાં.
પણ લાગ્યો કે યાર વાદળમાં લઈ જા તમને.
હારું હેડો લેતા આવો હો.
હા, અને ખતકથી આવજો પાછા.
હા હા તમારો તો કાયમી ખટક જ હોય છે ને.
અને અભલો પેલી છેકાલા જેવું મુધું લ્યું ને તો લાવતા જ ના હપ્પુ થાય.
ના એ તો એ તો બેન હોળી વાતના બેન ગાઢ્યા છે તાના, એ તો ફેરથી લાયા જ નહીં હો, ચિંતા કરજો નહીં.
એ હાલ હોય તો તાર આવો.
એ હારું હો. પણ વચ્ચે ઓર્ડર તો આવ્યો હશે. જા હા
હડો જાતા હો,
પણ મારું શું પહેલા જ મુહૂર્તમાં આ તોતરાનો ઓર્ડર આવ્યો છે ને સીઝનની પત્તર નહીં રગડાય?
રગડા હે તો ખરી, પણ ઈ તો આપડી રગડા હે.
આ ની લે તો નહીં રગડાય, તો એના કરતા લઈ રહ્યો ને હેડો લ્યો હેડો, જે થાય ખરું.
લો હડો.
અને પાછા બધા કેમેરા લઈને આવજો આટલા જ.
ઓહો
હેડો તાણે શું થાય બીજું તો તો ડાયરેક્ટ નીકળી જા ને.
હવે ડાયરેક્ટ નીકળી જઈએ ભાઈ, ડાયરેક્ટ.
તો બધું ઉપાડીને તો આ ખેતર પીણી ડાયરેક્ટ આવ્યા તો કોઈક બાઈક બીજું લઈને આવતા, ખેતર હુંહરા જવાનું છે ને. આ શું કરે છે?
ફોટા ખેંચતો ખેંચતો આડ્યો તો
એટલે આ ખોટા મેમરી ભરે નહીં અને અહીંયા જઈને હમણાં શું કરશો?
ઓલે નહીં એકણ જઈને શું કરશે તો?
પોતાનું જ નહીં, વિડીયો શૂટિંગ નું બેનું લાખવાનું છે પાછું.
હા બે બે વિવામાં યાર શું લ્યા બાકી રાખશે?
તાન તાન પછી આટલા પૈસા ભેગા કરેલા, હવે અમે દોચી તો લી નહીં ખાવા વાળું, બીજું કોણ ખા તાન?
વાત સાચી છે.
તાન એ વાલ નહીં કરું, તરત જ આવશે કીધું જ છે.
આમ નક્કી કીધું છે ને?
તો હાલ તાબાન કીધું.
મારું કાકા
આવો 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 બે
આવો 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 યા બાપા, બોલતા ના હો, માલ તેલ આવીને હવે બે.
બે
ઓહો, કેટલા ટેમેલા લઈને આયા હતી.
તમે જ નતું કીધું કે બધા કેમેરા લેતા આવજો?
પણ મન અરે મિત્ર વળી કીધું તમારે જોડે એ કશી એટલે બધું બધા જતો હતો.
આ તો હજુ બધા નહીં લાયા. એટલે આ બધા જેટલા હાથમાં હમણાં એટલા લાયા, બીજા ઘેર પડ્યા રહ્યા છે, શું કરવાના?
એ એમ તો કેટલા ઓર્ડર આલવાના છે એમ તો તો પણ આટલા બધા.
અત્યારે એક જ હાલવાનો પણ આ તો બતાવેલા પણ
પણ આ ભાઈ કહેતો કે જેટલા હોય એટલા બધા લઈને આવતા, બધા લઈને આવતા લેજો, આવતા લેજો. એટલે હવે અમારે શું કરવાનું ભાઈ, બધા જ લાવવા પડે નહીં.
અને આ કેમેરો ચો તમે લાયા?
એટલે કોઈ ચોરી કે તમને લાગે સોર જેવા લાગે છે?
ના
એટલે અમેરિકામાં પેલા દિનેશભાઈ રે ને, આપણા દિનેશભાઈ પટેલ, અમેરિકા દિનેશભાઈ પટેલ આપણે કડીથી છે, બરોબર?
ચિયા ઓય
અને એમના ફાઈને અમે ઓર્ડર લખાયો હતો ને, તે એમને આમાં તો કણથી મેકલાયા છે. ના રાખો આ બધા.
તો હાલો એટલી છે ને પાતો એટડી એટડી પેલું શું કહેવાય?
શું
આ ભાઈ સમજી ગયો તો સમજી ગયા તમે?
ભાઈ હશે નહીં, એની બોલી એવી છે.
એચડી કે છે? ઓ એચડી
હા
એચડી એચડી.
છે.
હા એટલે હસી દિનેશભાઈ તો ના આમ
હા ઉભા રહો, મારે કદાચ બીજો ઓર્ડર આવ્યો.
લેતા નહીં હો.
ના, એક તો આ તારા જેવો જેવો હશે.
ભાઈ હાલ પેલા હારે ઓર્ડર નું કર ને ભાઈ, મિલ દેજે તું.
તા નહીં ભાઈ ભલે પેલા નક્કી કરવા દે પછી બીજી વાત.
બેસજો, બે બે
બે
બે બે
બે બેહો તમે પેલા બેહો.
બે
ભાઈ, તું તો ભાઈ બે છે, તું નહીં હમોય, તું એટલો લો.
ના હમાઈ લે બે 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 હા બે આવા દો
એ
એટલે આવું પાયે બાયે ચો વાજી જાય તો પઈ જાય તો હું હારું રહી જાય.
ગયા
બે
બેહો તું તો બેહો. હવે
બે તમે બે હું તો પૈનવાના હલકમાં ઉભો લે આવ્યો
બે
પરણવાના હરખમાં હવે મારું કહેવાનું શું ખબર છે કે તમે મુહૂર્ત તો આપણે હજુ ઘટાયું નહીં, બરોબર?
હા, મુહૂર્ત તો નહીં કઢાય,
તો એમનો તમે કેવી રીતે તારીખ આલશો?
એટલે તારીખ અમારે ચૂદનું હાલવાની ખબર હે?
હા
જો મુહૂર્ત ઘટાવે છે એ અમારે ઉધડું હાલવાનું.
હા,
ઉધડું એટલે ઉધડું એટલે ખબર પડે ને,
તો તો મુહૂર્ત ઉધડું ઘટાઈ નખાવો કે નહીં?
એ મુહૂર્ત તો ઘટાડવાનું જ છે ને.
એમ નહીં કાતો પણ તમે ચાલ હાલ ખાલી બોનું હાલ દે બરોબર તમારે.
હા
પછી હું આ તો પાંચમા મહિનામાં તમારી જગ્યા હોય કે ના હોય તો કદાચ
એટલે તમે તારીખ ખાલી રાખવાની એમ.
બોનું હાલ દે અમે મુહૂર્ત.
પણ એમ તારીખ આલ્યા વગર ચી રીતે ખાલી રાખો?
હા પણ
હવે તો તમે એમ કહો કે પાંચમા મહિનામાં તમે આલો, બરોબર? ઓર્ડર પહેલથી તમે પાંચમા મહિનામાં કે ભાઈ લસી નાખો, તો અમે તારીખ આલ્યા વગર અમે તો પાંચમા મહિનાનો એક ઓર્ડર ના લે કે પેલાનો લીધેલો પડ્યો લીધેલો પડ્યો, તો અમે તો એક થી માંડીને ત્રીસ તારીખ સુધી એક ઓર્ડર જ ના લે કે પાંચમાનો તો.
પણ એમ નહીં યાર, અમારે વિડીયો શૂટિંગમાં ફોટોમાં તમારા સિવાય બીજી કોઈની ઓળખે નહીં બરોબર. અને આ કોમ જેવું તેવું કરવાનું નહીં.
હાર વડો તમે મુહૂર્ત ઘટાવો ને એટલે તમે તારીખ મને આલી દેજો.
હમ
અને એટલી ઘડા તમારા બોનામાં પાંચ હજાર રૂપિયા થાય હું, કારણ કે આ તો બધું એમનો નહીં, આ તો પેલું આદે આદુ,
હા તે તો બોનું તો પાંચ હજાર લાલુ જ પડે ને હાલ દે. હા તમે
કારણ કે કદાચ તમે મુહૂર્ત મુહૂર્ત ના કર.
બોવાનું તો આલ્યો બરાબર, પણ તમે હવે એક આ તો ફોટો મારો પાડી દો, વાનો પાડી દો, ચી રીતના તમે ફોટા ખેંચો છો,
હા એમ
તમે ફોટા કેવા આમ પાલશો આમ?
થોડા પાડી દો ને એટલે ખબર પડે.
લે કર વાત, લે હેડ, લે હેડો, પીણી લઈ રહો, હેડો. તમારો તમે તમારા કાકે વાત જ નહીં કરી.
ના
આગળ એક વખત મારા ફોટા પડાવવા આયા તો લાખ ભડે ભડે મેં ફોટા પાડેલા હશે.
હે
હા
જોરદાર આમ ખેંચી ખેંચી ફોટા તોણી.
હે
લે હેડો, હા
હા
લે હેડો લઈ લો,
લે હેડો, હેડો,
હજુ હું પલાઈ
હેડો
હેડો.
કરવાનું કે
હેડજો.
તો તોણાય આવો, હું તો તોણાય મને ખબર, તમે તોણાવો.
હે હાલું હદો
હવ સત્તર દાડા ફોટા તોણાય રહી.
મારા ઓળશો એક તો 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 કે છે ચેવો પાડો છો, ચેવો પાડો છો. આજ દાડા સુધી કોઈને સહી બધા મેલી દીધું તાર. હું તને કહું ને એ તું આ ખાલી ફોસ હલવરાય. હેડ, તું કહેતો તો ચેવો પાડો છો. અલે પકડી લે, પકડ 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 પકડ.
અલે પકડ.
આવી રીતનું તો ફોટા ના હોય યાર લગન ના તો પણ
અલે એ ફોટા ના હોય નહીં, આવી રીતે જ હોય.
ભાઈ.
હવે ચિયો ફોસ હાલશે.
ઓબા, એ આ ભવ હંગે જશે તાર ચેવી રીતે પેલું કરશે, એવી રીતે કર.
ઓ બા, મી પણ કટ્ટું નહીં કર્યું પણ.
તું કરીએ શું કે ફોટો પાડવા દે ને.
હા ખેતો
મારો ઓળશો કહે તો શું કરો એટલે શું કરો એટલે પકડ લે, આમ આમ પકડ. હા બરોબર પકડજી. અલે બાબા ફોસાલ ફોસાલ,
લે કેને જીતાલ તુતલા.
પણ વિયા બાપા આથી એક્શન તેવલાય.
અરે કપલ એક્શન કેમેરા તું ચાલી રહેજી હો.
એટલે હા તો લેવા દો યાર.
હા લેવા દઉં હવે. ભલે ભલે કર.
કેમ બલ્લે બલ્લે એટલે
એ આ રીતનું.
બસ પકડજી હો. ખબર પડી ને કે ચેવા ફોટા પાડો છો?
હવે
હજુ પકડ લે ફોસાલ.
હા બાપા હવે દિલ કાઢ દિલ. ઓગળું નહીં દિલ દિલ.
પણ દિલ દિલ બીમ ચીર તું ગાઢું.
અલે ઈમ નહીં, તું પહેલી વાર પડી છે ને.
હું હવે પ્યાલી હાલ પહેરું છું.
એ આ રીતનું ઓમ કર ઓમ ઓમ.
હા બરોબર હો. હા હા
હા એમ
બસ
બસ ને હજુ તો તું હાલ નતો પૂછતો કે તમે ચેવા કે
બસ ને હજી તો અડધું નહીં થયું.
પણ માલ તાતા આવી હાલત
ચેવા ફોટા પાડો છો, તને ખબર પડે. એ ગભે ઉપાડ, ગભે ઉપાડ,
હા
કેમ
ગભે ઉપાડ, કપલ ફોટા બસ એટલે રાખજો, પકડજે.
મળી જાવ તું.
ના મારી જો હજુ પરણી સી.
પણ આવી એક્ટર ના હોય.
આ તો અમારા હોય છે, અમે આ નવે નવો ધંધો ચાલુ કર્યો છે.
હા તમે તાર ખ્યાતો હોય તો બોલ્યા કરશે.
બરોબર બીહોમાં ખાલી. અલ્યા ભરભાઈ પેલો છેલ્લી પેલી તમે એક્શન આ ઉપાડવાની હોય એ કરાવજો, હાલ તરત કરાવો એમ હો.
હા હા
અલ્લા પલી જાય તો પેતો થી માલિક હતી ને આ બાપા લવા દો.
અલ્યા પેસોટી ચોમ હોય શરીરમાં, પેસોટી જેવું સેજ નહીં ચોય ખાશે.
પેસોટી નહીં ખાય. જો એકે ખૂણે પેસોટી જેવું
પકડો
પણ હાથ પાલો બાપા, આવા નહીં પલાવા માલે.
લાગે છે.
ના, આ તો ઓર્ડર લેવા તો ઓર્ડર પૂરો કરશે.
પણ માલા કિસ્મત ફૂટે મી તમને બોલાયા,
પૂરો કરશો.
તમારા કિસ્મત ફૂટે ને અમારા કિસ્મત ફૂટે, તમે અમારા ફાઇન ઓર્ડર લઈને આયા.
હાલ આયા
તમે પાલો.
હા હા બરોબર. કેવું લાગ્યું તમને કહો?
જબ્બર લાગ્યું તમારા ભાઈ ફોટો ને વિડીયો ને. આ તો ભાઈ તમારી પીઠી જેવી હાલત થઈ મારી પીઠી જેવી.
હજુ તે વાપરો આ તો હું શું કહું, આ તો ખાલી હજુ તો ફોટાનું હજુ શૂટિંગ નું આવ્યું ને, જો આ આ જે શૂટિંગ નું કરવાનું છે ને એ તો હજુ એની હજુ એક્શનો બધી કરાવવાની બાકી છે.
હા હા
બાકી જ જી.
થોડા દાડા થતી જો હવે હાલ નહીં કરી હું યાર.
ચાલો
આ ભાઈ તેવો વર્ગે જોને જૂની લી મારા દુશ્મની ના હોય એવી રીતે યાર.
ના એ તો તારે આવી રીતે જ આતો
અલે આ તો અમારો રોજનો ધંધો છે, અમારે દરરોજ આ રીતનું જ બધું કરવું પડે છે.
પણ તમે તો ભાજી નાખો યાર મને હાવ યાર, આવી રીતનું ના હોય.
ના કશું ના થાય, તમે ચિંતા કરશો નહીં.
કશું નહીં થાય તમને.
પણ હાલ હવે બીજી એક્શન હું નહીં ચલી કહું.
એ તો મને ખબર છે, હવે કોઈ કરવા લાગતા નહીં.
ઓવે બસ
હારું હેડો તમે જો, અને ઓર્ડર આપણો પાકો હો, અને
હા
હાલ એ તો હું તમને પૈસા હલાઈ દે હો.
ઓર્ડરના દાડા શું થાય? સારું હેડો પ્રભાતભાઈ, એક ઓર્ડરનું નક્કી કરી નાખ્યું, હા કર્યું ના કર્યું.
હા નક્કી કરી નાખ્યું.
મારું બેટું ખાસું બધું તકલીફ તો પડે છે હો.
તકલીફ તો પડે જ.
હેડો હતો ને, પણ બે જણા છે એટલે બધું કરે છે.
બે જણા છે એટલે હાસવી લે.
હા લે બધું લઈ રે.
જય માતાજી મિત્રો, તમે હાલ આ વિડીયો જોયો, એ વિડીયો અમે ફક્ત મનોરંજન અને એક હાસ્ય માટે બનાવેલો હતો. અને તમને અમારા દરેક સબસ્ક્રાઈબર મિત્રોને અને દરેકને જણાવવાનું કે તમારે કોઈ પણ વિડીયો શૂટિંગનું અથવા ફોટોગ્રાફીનું કામ હોય તો મારે વિજયભાઈ એમ કે એ બધું જ કરે છે અને એમનો નંબર નીચે લખેલો છે અને એ નંબર ઉપર તમારે એમની મુલાકાત લેવી અને કોઈ પણ કામ હોય તો શાંતિપૂર્વક તમને કરી આપશે. જય માતાજી.